આ સોરો ની માને એક પાતો છૂટી ઉટી થયેલી કરા હું તે.
એ હે છૂટી ઉટી થયેલી કઈ વાત કરે, હું કરતો હોય વાત કરે, મારું બૈરું કોણ આવી ગયું તે હું છૂટી થયેલી કરું? એ તમને નહીં ખબર પડે. એ ભૂરા દેખ ખરો એમ તું આ મારી મૂછો દાઢી દેખ એમ હાવ કઈ કરાવો એટલે મારું ને તમુ એટલે નવરી કી કામ કરો ને એટલે એમ તો હું ડોકરો થઈ જાય ને બૈરું હતી ની ચઢે એટલે મને એમ.
અરે તમુન બૈરા ની જડે હાવ. તો વાનામાં પાર અકર પી પી નંગાઈ કરે અળેટા હિંડે નાસે ને એવું કરે તો કાંથી બૈરો જડે?
તે હળેટાઈથી એવું હું લેવા દેવે જડી જવું જોઈએ એટલે તમુ હદી એક તે કઈ વાત નહીં કરો અને બા તી બા કોણું કરતો હોય ને તું હદી એટલે મોટા ભાઈ પણા દે ફટ તારો મેળ પડી જાય એમ નહીં વિચારે.
समझ रहे हो?
એ હેમની બા નાત પાડે છે તને, તું જ્યાં સુધી પીવાનું નહીં છોડે ને જ્યાં સુધી અળેટાનું નહીં છોડે ત્યાં સુધી તને પણાવે જ નહીં. શું થયું ને?
એક મિનિટ.
એ પણ હું થયું? ઓલે તા કમલા, અલે આ બા બૈર નહીં કરાવતો એમ કરીને ગળવા ખાવા ભરાઈ ગયો લાગે. ઓલે તાર બૈર કરાવ દે, હું કની સૂટી ઉટી થયેલી તું નત મરે એમ. ઓલે તે કોણ તી તું?
હું લાડો
અરે ગંડવાઈ ગયો હું લે તું?
હું ગંડવાઈ ગયો. પેલી પોરી ફટ સ્ટોરી લાઈક કરી દીધી એટલે હાથ મારું ગોઠવાઈ જવાનું કન્ફર્મ એમ આપું સીધા ઝોન લઈને જાય એટલે ડાયરેક્ટ એમ.
अबे साले।
સ્ટોરી લાઈક કરવાથી કઈ તું એને ગમી ગયો હે મને?
તે હું એને ગમી ગયો એટલે જ લાઈક કર્યું એ વાત કરે. ભારી વટ ગમી ગયો નહીં મને ભારી વટ ગમી ગયો એટલે છે ને આપણું સીધા સરકારી ખાલી એટલે એમ હાવ એમ.
હું
અચ્છા જાન
ઓલે દાદા હેવું નહીં હોય રા, તમે ગામમાં ઇજ્જત કાઢવા નાખું લે.
ઇજ્જત ની આપણી ઇજ્જત વધી જાય રે. તારો વાંડો ભાઈ હમણાં પણ કેવું લાગે તને મજા નહીં આવે વાત કરે તારું નહીં ગોઠવે જાય. ચાલ પેલી અહીંયા કન તું જાય આપું વાત કરી ચાલ.
અને તરત તું તરત તમે ગોઠવો રાય. ઓલે આ બહાર કરે દાદો ગંડવાઈ ગયો.
ઈ ગાંડો થઈ ગયો એમ લાગે હવે.
હા ગાંડો થઈ ગયો. પેલી પોરી મન ગમી ગઈ નહીં હું ગમી ગયો. તું હજુ ત્યાર રીતે તું છે ને પેલી બૈરું ગીતું ગા બોલાવ રે મારું ગોઠવાઈ જવાનું કન્ફર્મ એમ.
પણ હમણાં ને કેમ ગોઠવી નાખ્યો હે?
અરે ઈ ગોઠવાઈ ગયું. હા તમને નહીં ખબર પડે સોશિયલ મીડિયા જમાનો થઈ ગયો એમાં મારી સ્ટોરી લાઈક કરી દીધી.
તે હજુ નાનો છે તું.
આવો ડહો થઈ ગયો તું કે કેમ નાનો એમ કે આ હજુ હેડા નથી પડાવવાનો. તું છે ને પેલી બૈરું બોલાવ ખુશ સંતી ને બોલાવે તમે ગીતું ગાવા ને મને હદળ દેવડાવો હદળ ઈ બધું કેન્સલ
પણ આ હજુ કઈ ગોઠવેલ નહીં કઈ નહીં.
ઈ બધું થઈ જાય. તું એક કામ કર બૈરું બોલાવે મન છે ને સીધો તમે પડાવી હિલાવો એમ. હું ડીજે વાળાને ફોન કર દઉં. એ મોબાઈલ લાવ તું મોબાઈલ લાવ મોબાઈલ કાઢ તું મોબાઈલ.
અહીંયા કઈ તું પોડી દીજો રે, ગંડવાઈ ગયો લાગ્યા.
ની ની ગંડવાયો
ગાંડો થઈ ગયો લાગે આ.
અરે બેટા, હજુ નત બોલાવે હમણાં ડીજે વાળાને, પાકું જ કરવા દે જરીક.
ઈ પાકું થઈ ગયું રે એમ, તમને નહીં ખબર પડે, આ સોશિયલ મીડિયા જમાનો એમ.
પણ હજુ પાકું નહીં કર્યું હજુ હમ ઈ.
તું શાંતિ રાખ, મને ડીજે વાળાને ફોન કર. હાલો, ઓ વિજય મીનામાં કાળાકૂટ, તું ડીજે આવા દે, સીધું તારું ડીજે આવા દે, મારી ઝોન લીજવાની છે એમ.
બોલ ભાઈ. વાંડા, તારું ક્યારે ગોઠવાઈ ગયું?
અરે ઈ મારું ગોઠવાઈ ગયું ને. હા ગોઠવાઈ ગયું, આ પોરી નથી ખબર હે, ગોઠવાઈ ગયું. આ ભાઈ હતી આવી ગઈ, તૈયાર કરતું. હા
આમ તો ખર્ચો કરાવવાનો લાગે.
આ આમ તો ખર્ચો કરાવવાનો છે. આ હું તને કહેવાનું, આ સોરો ની માને એક પાતો છૂટી ઉટી થયેલી કરાવું તે.
એ હે છૂટો થઈને કઈ વાત કરે, હું કરતો હોય વાત કરે, મારું બૈરું કોણ આવી ગયું હું છૂટી થઈને કરું, એ તમને નહીં ખબર પડે. એ પેલી પોરીન પટેલ ગામની બોલાવ દે દે, મારી જાન કરો રે એમ, એમ તો તમે સમજો નહીં એમ.
પણ હું તો બોલાવ આ લાડો ની સાંભળે આ કેટલું કે
અહીંયા આવશે ને ગંડવાઈ ગયો લાગે. તું પોડી લઈને પરી જા, હું એની ખાતે જાઉં.
હો જાતે.
બોલે દાદા ને કાકા, તમે ત્યાર તો કરો, હુંકા હેવા બઠા એમ. અરે મારું ગોઠવાઈ ગયું રે, એમાં ચિત્રણ બધું કમ્પ્લીટ પહેરે તો દાદા ટ્રેક્ટર કાઢ સીધું એમ.
હા, ગોઠવાઈ ગયું એમ.
એ અરે પેલી મારી સ્ટોરી લાઈક કરી દીધી, સીધું જાન લઈને પડ જવાનું છે ડાયરેક્ટ એમ.
અબે સાલે.
હા આ તું સમજતો ને સમજાણ ખરો તું હું એમ.
એટલે હું સમજાડો ના, ડાયરેક્ટ ગોઠવી નાખ્યું રાલ દાદા.
તું ટ્રેક્ટર કાઢ તો હું બે જણા ત્યાર તો, અરે તું ત્યારે હિંમત થાય, તું ટ્રેક્ટર કાઢ તું. હું પેલી ભાભી બોલાવતા હું તું. ઓ ભાભી, તમે હજુ બઠી મારું ગોઠવાઈ ગયું, સાલો ખરી તમે હુક્કા બઠી એમ.
કાં ગોઠવાઈ ગયું? સાલો તે.
અરે ઈ પેલા ગોમમાં ગોઠવાઈ ગયું એમ, તમે ત્યાર થો. આ સાલો સાલો તમે સાલો,
હો, તે તે સાલો. ચાલો ચાલો, સીધા સીધા સાલો.
તમે હું કરી આવે હજુ ત્યાર નહીં થતા એમ.
ચાલો, હું ત્યાર થઈ રહ્યા.
તમે આગળ તમે ગાડી લઈને બે જણા આગળ તૈયારી કરાવો.
ગાડી લઈને જવા કરી.
તું ટ્રેક્ટર લઈ લે સાલ, તું છે ને તું ટ્રેક્ટર ચાલુ કર દે, તું ટ્રેક્ટર સીધો ચાલુ કર, અને હું પેલા ગામના પોરિયન કેતો આવું એમ. તું એવું તું કેવા જાય પણ તું હજી નહીં કે કોઈને એમ.
અરે દાદા, તું ગંડવાઈ ગયો હું? એટલે સ્ટોરી લાઈક કરવાથી તું ડાયરેક્ટ બધું ઉતાવળ કરીને કઈ નું કરી રહ્યો ના.
ઈ ઈ બધું પાકું થઈ ગયું એટલે એમ તું સમજે કેમ નહીં એમ કુતન હું એમ એટલી તને સમજણ નહીં પડે. તું ચાલ મારે હાથે પેલા પોરિયન કેતા આવી આપો. હે તું ટ્રેક્ટર ચાલુ કર.
અરે પણ દોડ દોડ કરે થાય હું તન.
ઓહો બની ગયું બની ગયું, ગોઠવાઈ ગયું મારું એમ.
તે કેમ હેમ ગોઠવાઈ ગયું?
અરે તારા ભાઈ નું માન માન મેળ પડી ગયો એટલે આ તો સીધો જાન લઈને જાવે તારો ભાઈ. હાવ
ગપ્પા ગોળી વાળો ને જ ગટાઈ ગયો.
એ ઈ થયું એમ લાગી રહ્યું મને એમ. હા
આખો તને ઢેબા ને હાના
ઈ ઈજી હોય તી, પણ તમુ સાલો હાલ મારી જાનમાં સારો, તમુ તૈયાર થવ રે એમ. એક કામ કરો, તમુ ત્યાર સુધી મત થવ, સીધું ડીજે હમણાં આવવાની ત્યારે તમુ સીધા નાસવત ભરી જાવ. તમુ ફટાફટ આવો મારી જાનમાં, મને બીજું કઈ નહીં, હું પેલા ડીજે વાળાને લેતા આવું.
હું થાય તી એના.
ઓલે થાય હું કઈ નહીં કે ઇન્સ્ટાગ્રામ માં છે ને સ્ટોરી લાઈક કરી એમ કે ડાયરેક્ટ ભણવાનું ગોઠવી નાખ્યું રાલ. પૂરો ગંડાઈ ગયો એમ. ઈ સાલો એની ઈચ્છા પૂરી કરી દે. સાલો બધા સાલો રે સાલો.
હાલો. હાલો હાલો.
પણ તું આ આવીને હું કહું, મેં તને ડાયરેક્ટ એડ્રેસ નહીં આલી, મારે ઘેર નહીં આવાય ડાયરેક્ટ. ઈ સોંટાડું પડે. તું સાલમાં ફેર બધું બધું વાત જોઈ રહ્યા એટલે ફેર માન માન એક મેળ પડ્યો છે. બાકી એ કઈ થી લાગી હું તમારે માથે પાડી દો. તું ડીજે વાળે મોડું કર્યું એમ કીધું હું. હા, ચાલ ચાલુ કર ગાડી, હમ આ આગળ બધા ઉભા. એ યાર કે તમે હજુ તું બધી બૈરીને ભેગ્યો કરીને બટી એમ તમે તૈયાર થો કરી હાડીઓ હાડીઓ પહેરો, સોંદી હાંદી પહેરો ખરીયો એમ હું કરી ઉર્યો તમે એમ.
હા હા, પહેરે કે એકદમ હાદર નિંદ્રેલા.
તમે એક કામ કરો હાવ, તમે છે ને મન પણાવાના ગીતું કહી દો એટલે મન જરીક શાંતિ મળી જાય એમ કે હું પણી રહ્યો એમ લાગે એમ. હા,
મારા ઉબળ્યો મારા
અરે હા, બંધ કરો બંધ. તમે પેલું ડીજે આવી ગયું રે એમ હું ગાગા કરે આખો દાડો, ચાલો એમ કું એમ.
આ ગાંડા થઈ ગયો છે.
હા ગડા, હા
ઓલે હું કરવા અહીંયા આ જાન લઈ જાય કે પોડી લઈ જાય?
ચાલ લીધા સાલો
તમે ચાલો. આજ તું ભૂરા સમજે નહીં રે, મારું ગોઠવાઈ ગયું તને, મારું ગોઠવાઈ ગયું ને તને હાવ કાઠું લાગી રહ્યું એમ લાગી રહ્યું છે મને હો.
અરે મન હારું કાટું લાગે રે, પણ તું કઈક અલગ કરી એમ નહીં લાગે તન.
હું અલગ કર્યું, આ બધા કરે એમનું એમ જ હું કર્યો. આ ગીતું ગવડાવી દીધા બધા, તેડું કે પેલે ટ્રેક્ટર વાળાને બોલાવી દીધો, ડીજે વાળાને બોલાવી દીધો, ફેર હું અલગ કર્યું એમ કે તું મને.
અહીંયા શું કરવા હાવ?
જાન લીધા
તમે ચાલ્યો રે, આ ભાભીને હાડીઓ પહેર્યો ખરો એમ.
પણ સાડા હુકા કઈ
તમે હાડીઓ ને પહેરો હેવે હેવે સારો સારો સારો
ચાલો.
ગીતું ગો કર્યો તમે ગીતું સુધી ની ગાતી એમ. અરે પી પેલા કો ગયા બધા એમ.
સોરી આવવું હોય તો ચાલ રે, મારી રમતી ગાડી જાય. સોરી આવવું હોય તો ચાલ રે, મારી રમતી ગાડી જાય. ચાલ ચાલ બેહી જા, હાલ મારી વાહે બેહી જા, મારી વાહે તું જબરી ખલે. ચાલ ચાલ રમતી ગાડી જાય. સોરી કા જવાયું ભેલી, મારી રમતી ગાડી જાય. સોરી કા જવાયું ભેલી, મારી રમતી ગાડી જાય. હું તો ડીજે સપોરિયો, મારી રમતી ગાડી જાય, હું તો જીજે વીસ પોરીઓ મારી રમતી ગાડી જાય. રમતા આવે રે ઘોડા બમતા આવે રે, ડોહી બારથી નીકળ રે તારો સમય આવે રે. ઘોડા રમતા આવે રે ઘોડા બમતા આવે રે, ડોહી બારથી નીકળ રે તારો સમય આવે રે. ડોહી કોણ ડાળો રે નવા ખટલા ડાળો રે, તારી સોરી નો બોલવલો તારો જમઈ આવે રે. ડોહી કોણ ડાળો રે નવા ખટલા ડાળો રે, તારી સોરી નો બોલવલો તારો જમઈ આવે રે. જમઈ આવે રે, જમઈ આવે રે. વેવણ દારૂ લાવો રે, વેવણ બિયર લાવો રે, તારી બેની નો બોલવલો મારો ભાઈઓ આવે રે. વેવણ દારૂ લાવો રે, વેવણ બિયર લાવો રે, તારી બેની નો બોલવલો મારો વીરો આવે રે. વેવણ બેન્ડ લાવો રે, વેવણ ડીજે લાવો રે, મામો રમવાના હોસીલા વેવણ રમવા આયા રે. વેવણ
ગમે એવો છે પણ મારો ભાઈ છે, એની ઉપર પૈસા ઉડાડવાની તાળ ઇજ્જત થોડા જવા દે.
એ હું
ઓલે દાદા તું ગંડવાઈ ગયો હું લે,
કા ગંડવા યાર, પૈસા લૂંટવું પડે કે નહીં? મન કોમ લાગે કે નહીં? વાત કરે તું આલે કે નહીં આલે તેર ફેર એમ.
પણ તારી જાન જઈ રહ્યા જઈ ઇજ્જત રાખ, આ બધા માણા ભાળે રાખ.
એ હો હો સર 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 નાસી નાસી પાછા નાસી.
આયા રે. ગાયક કલાકાર ભાવેશ ભટ્ટ બંબેલા યે યે.
इसको कहीं देखा है।
સંજુ, સંજુ હમણાં રહ્યો કે? અરે આપણા ગામમાં કોઈ પડો નથી, કોની જાન જઈ રહી એમ?
અરે આપણા દા કમલાની જાન જઈ રહી.
દા કમલા ને એનું અસલ કેવી રીતે ગોઠવી નાખ્યું એમ કેવું છે?
હા તરત ગોઠવી નાખ્યું. અરે એનું કઈ ની ઇન્સ્ટાગ્રામ માં સ્ટોરી લાઈક કરી એમ કે દા કમલ્યો છે ને ડાયરેક્ટ પણી આવી એમ કરી. કોણ હું રીતે વાત થઈ મને ખબર હતી નહીં મેં.
અરે હો, પણ કઈ ની આઈડી એમ
અરે આઈડી દા કમલાને ખબર રાજ, મને ખબર નહીં મેં.
તને નહીં મળે ખબર?
ચાલ બોલાવું એને.
હું થયું લે?
આ રૂપેશ કઈક પૂછી રહ્યો.
હું કે
આ કઈ ની આઈડી માં તારો મેસેજ જેવો આવ્યો?
મારો મોબાઈલ લાવ, મારો મોબાઈલ લાવ.
કોરી નો આવ્યો કે
અરે વાત જવા દે સીધું. અને એની મારી સ્ટોરી લાઈક કરી દીધી. ઇન હું ગમી ગયો અને ઈ મન ગમી ગયું એમ.
કઈ ની આઈડી મન તે બતાડ.
આ રી
આજ મારી આઈડી મેં તને મેસેજ કરી નાખેલો આમ તો.
ઓલે ઓલે ઓ અત્યારે હું તારે લીધે છે ને હું કેવી બૈરની આઈડી બનાવીને મારો ભાઈ પતિ ગયો ક્યારે રાઉન્ડ
પણ મેં મેં ઘણા મેસેજ કરેલા એમ પોરીના આઈડી પરથી.
એ બટા બટા ભાળો આન ધરો.
ઈ કોણ તી લે? ખતમ. હેલો દોસ્તો, વિડીયોમાં મજા આવી ને? હા, મજા આવી હોત લાઈક કરી નાખજો અને શેર કરી નાખજો. અને હા, ખાસ વાત, આ ડીજે આપણું છે, આપણા ભાઈનું વિજય મીનામાનું, અને ડીજે નું નામ છે બજરંગ ડીજે. તો જેને બી ડીજે લગ્નમાં બોલાવવું હોય તો આ કોન્ટેક્ટ નંબર આલેલો છે, તો ફોન કરી અને ડીજે બોલાવો અને તમારા લગ્નમાં એન્જોય કરો. અને બધા કરતા આપણું ડીજે તો થોડો ઘણો ભાવમાં બી તમને ફરક પડી જાય, બરાબર?